ડભોઈ નગરપાલિકાની લાલઆંખ બાકી વેરા મામલે મિલકતો સીલ કરવાની ઝુંબેશ કરાઈ તેજ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં લાંબા સમયથી મિલકત વેરો ન ભરતા બાકીદારો સામે તંત્રએ હવે આકરું વલણ અપનાવ્યું છે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન એમ તડવીના સીધા માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકીવેરા વસૂલાત માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે અનેક મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી આ વસુલાત ઝુંબેશ દરમિયાન ટીમ લાલ બજાર વિસ્તારમાં પહોંચી હતી ત્યાં બેંક ઓફ બરોડાની સામેની ગલીમાં આવેલી સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત જેમાં ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન રહે છે તેનો અંદાજે વીસ હજારથી વધુનો વેરો લાંબા સમયથી બાકી હતો વારંવારની સૂચના છતાં વેરો ન ભરાતા વેરા શાખાની ટીમ દ્વારા આ મિલકતને સ્થળ પર જ સીલ કરી દેવામાં આવી હતી નગરપાલિકા તંત્રએ આ તબક્કે તમામ બાકીદારોને કડક શબ્દોમાં તાકીદ કરી છે કે પોતાના પાંચલા બાકી વેરા અને ચાલુ વર્ષના વેરા નગરપાલિકા કચેરીએ જઈ સત્વરે જમા કરાવી દેવા આ સીલ અને જપ્તીની ઝુંબેશ આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે જો બાકીદારો વેરો ભરવામાં આનાકાની કરશે તો નિયમ મુજબ મિલકત જપ્ત કરી તેની જાહેરમાં હરાજી કરવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે આ સફળ કામગીરીમાં વેરા વસુલાત નોડલ મહેશ એચ વસાવા સહિત રાજેશભાઈ પી કટારીયા સંદીપ દરજી મહેશ કે વસાવા કલ્પેશ જૈન અને શિવમ તડવી જેવા કર્મચારીઓની ટીમ જોડાઈ હતી નગરપાલિકાની આ આક્રમક કાર્યવાહીથી વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે શહેરના વિકાસ કાર્યોમાં સહયોગ આપવા માટે સમયસર વેરો ભરવો એ દરેક નાગરિકની ફરજ છે

છે મિલકતદારો જે વર્ષોથી વેરા ભરતા નથી તેવી મિલકતોના વેરા કે મિલકતો ને સીલ કરવાની કાર્યવાહી કડક માં કડક કરવામાં આવશે અત્યાર સુધીમાં બે મકાન સીલ કરવામાં આવેલ છે અને ટીમ પણ પણ જાય છે તો આપી કરવાની કરવાની કરવામાં કરવામાં આવતી નથી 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 જે માનતા કાર્યવાહી આવે છે સમાચારની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યુઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી સમાચારની ઝડપી માહિતી મેળવો